તો આજે આપણે લીલી તુવેરના ટોઠા બનાવવાના છે. તો આપણે એક વાટકો લીલી, તો આપણે તુવેરના દાણા પહેલાં બાફી લઈશું કુકરમાં નાખી, થોડુંક મીઠું, એક ગ્લાસ પાણી નાખી દઈશું. તો ટોઠાની ગ્રેવી બનાવવા માટે આપણે કાંદા લઈ લીધા છે, એને ક્રશ કર્યા છે, ટમેટાની ગ્રેવી, આદુ, મરચાં, સૂકું લસણ, લીલું લસણ, લીલા લસણના પાન. તો આપણે એક તવલું લઈશું, તેમાં આપણે તેલ નાખીશું 4 પાવડા. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો તેમાં આપણે તમાલપત્ર નાખીશું એક બાદિયાનો કટકો, તજનો, એક ચમચી જીરું, એક ચમચી હિંગ, આદુ લસણ મરચાંની પેસ્ટ, લીલું લસણ, ક્રશ કરેલા કાંદા. 2 મિનિટ આપણે એને ચડવા દઈશું. તો આપણા મસાલા સડે ત્યાં લગી આપણે તુવેરના દાણા બફાઈ ગયા છે તે જોઈ લઈએ. હવે આમાંથી આપણે પાણી કાઢી લઈશું. તો આપણા કાંદા ચડી ગયા છે, તો હવે આપણે ટમેટાની ગ્રેવી નાખી દઈશું. એક ચમચી હળદર નાખીશું, એક ચમચી ધાણા જીરું પાવડર, સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખીશું, અડધી ચમચી આપણે ગરમ મસાલો, ગ્રેવીને ઘાટી બનાવવા માટે આપણે એક ચમચી ચણાનો લોટ નાખીશું. લીલા લસણના પાંદડા આપણે અડધા નાખી દઈશું, અડધા બાકી રાખીશું. 2 મિનિટ આપણે ચડવા દઈશું.
તો આપણી ગ્રેવી સડી ગઈ છે. તો હવે આપણે તુવેરના દાણા આપણે બાફેલા હતા તે નાખી દઈશું. લીંબુનો રસ, એમાં અડધો ગ્લાસ આપણે પાણી નાખીશું. 5 મિનિટ આપણે ચડવા દઈશું. તો આપણે તુવેરના ટોઠા તૈયાર થઈ ગયા છે. તો ઉપરથી આપણે લીલું લસણ, થોડાક લીલા ધાણા નાખી દઈશું. તો હવે આપણે બ્રેડ તૈયાર કરી લઈશું. તો આપણે માખણ લઈશું, ધીમા ગેસે આપણે શેકી લઈશું.